અમદાવાદના બાવળા વિસ્તારમાં જૂથ અથડામણની ઘટના સામે આવી છે. રસ્તા પર ચાલવા મામલે ઠપકો આપતા મનદુખ થતા એક જ ગામના બે જૂથ વચ્ચે ધીંગાણું સર્જાયું હતું અને ફાયરિંગ પણ થયું હતું. પરંતુ જ્યારે આ મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો ત્યારે આ મામલો ન માત્ર રસ્તા પર ચાલવા બાબતે થયેલી માથાકૂટ હતો, પરંતુ અન્ય એક કારણ પણ સામે આવ્યું હતું. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. બાવળા નજીકના અમીપુર ગામમાં બે જૂથ વચ્ચે અથડામણ થતાં બે રાઉન્ડ ફાયરિંગ થયું હતું, જે મામલે બંને પક્ષ દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. રસ્તો ઓળંગવા બાબતે થયેલી માથાકૂટમાં સરપંચની ચૂંટણીની અદાવત હોવાનું પણ પોલીસની તપાસમાં સામે આવ્યું છે. અમદાવાદ ગ્રામ્ય પોલીસે બંને પક્ષની ફરિયાદ દાખલ કરીને ઉપસરપંચ સહિત અઢાર આરોપીઓની ધરપકડ કરી છે. એક જ ગામના બે જૂથ વચ્ચે સામાન્ય બાબતે તકરાર થતાં ઉગ્ર ઘર્ષણ થયું હતું અને ફરિયાદીની વાત કરવામાં આવે તો અમીપુરા ગામમાં સરપંચની ચૂંટણીને લઈને બે પક્ષો વચ્ચે મનભેદ ચાલી રહ્યું હતું. આ દરમિયાન અઠ્યાવીસ જુલાઈની સાંજે સુરેશ પટેલ નામના વ્યક્તિ પોતાની કાર લઈને નાંદોદરા ગામથી પરત અમીપુર ગામમાં આવી રહ્યા હતા, ત્યારે ભૂપેન્દ્ર ઉર્ફે પપ્પુ કોળી પટેલ રસ્તા વચ્ચે ચાલી રહ્યો હતો, જેથી સુરેશભાઈએ તેમને રોડ ક્રોસ કરવા માટે ગાડીનો હોર્ન માર્યો હતો, પરંતુ ભૂપેન્દ્ર રસ્તા પરથી દૂર ખસી રહ્યો ન હતો. જેથી સુરેશભાઈએ પોતાના પરિવારજનોને આ મુદ્દે વાત કરતા પરિવારના સભ્યોએ ભૂપેન્દ્રના ઘરે જઈને તેને ઠપકો આપ્યો હતો, જેની અદાવત રાખીને ભૂપેન્દ્ર અને તેના પરિવારજનોએ બહારથી માણસો બોલાવીને સુરેશભાઈના ઘરે જઈને હુમલો કર્યો હોય તેવો સુરેશભાઈએ આક્ષેપ કર્યો હતો. એટલું જ નહીં, મહેશ સોલંકી નામના વ્યક્તિએ બે રાઉન્ડ ફાયરિંગ કરીને જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનામાં બંને જૂથ વચ્ચે સામસામે પાંચથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. જે સમગ્ર મામલે કેરાલા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ અને ફાયરિંગને લઈને બંને પક્ષની ફરિયાદ દાખલ થઈ છે અને અઢાર આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીમાં વિજય સોલંકી અમીપુરાના ઉપસરપંચ છે. તેની પાસેથી પિસ્તોલ લઈ તેના મામાના દીકરા મહેશ સોલંકીએ બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ આરોપીઓએ બહારથી અસામાજિક તત્વ બોલાવીને ગામમાં આતંક મચાવ્યો હોવાનો આક્ષેપ છે તે ફરિયાદી દ્વારા કરવામાં આવ્યો છે. સાથે જ ઉપસરપંચ વિજય સોલંકીએ ટ્રેક્ટરમાં બેસીને સુરેશભાઈના ઘર પાસે પાર્ક કરેલા વાહનોમાં ટક્કર મારીને તોડફોડ કરી હતી. આરોપીઓએ લાકડીઓ, ધારિયા, પાઇપ અને તલવારથી તોડફોડ કરીને હુમલો કર્યો હતો. સાથે જ આરોપી વિજયે શોભનાબેન અને આશાબેન નામની જે બે મહિલા સમજાવવા માટે વચ્ચે પડી હતી તેમને કચડી નાખવાના ઈરાદાથી વિજય સોલંકીએ ટ્રેક્ટર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાથી સમગ્ર ગામમાં તંગદિલી ફેલાઈ ગઈ હતી ને બનાવ બાદ અમદાવાદ ગ્રામ્ય પોલીસે ગામમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો.
આ મામલે કેરાલા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં સુરેશ પટેલની ફરિયાદ લઈને આર્મ્સ એક્ટ અને રાયોટિંગના ગુના હેઠળ ત્રેવીસ આરોપીઓ સહિત દસ અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. જ્યારે બીજા પક્ષ ઉપસરપંચ વિજય સોલંકીની ફરિયાદને લઈને છ વ્યક્તિ વિરુદ્ધ રાયોટિંગની ક્રોસ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે બંને પક્ષના અઢાર આરોપીઓની ધરપકડ કરી છે અને તેઓની પૂછપરછમાં રસ્તો ઓળંગવા કરવાનો સામાન્ય મુદ્દો હતો, પરંતુ ઝઘડો તો સરપંચની ચૂંટણીનો હોવાનું ખુલ્યું હતું. અથડામણમાં અન્ય ફરાર થયેલા આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.